નમસ્તે, Exam Guruના વહાલા વિદ્યાર્થી મિત્રો. આજે આપણે એક એવી શક્તિ વિશે વાત કરવાના છીએ જેના વગર આપણું જીવન અંધકારમય બની જાય. હા, હું વાત કરી રહ્યો છું વિદ્યુત એટલે કે વીજળીની. જરા વિચારો તો, સવાર પડી પણ પાણીની મોટર બંધ, મમ્મીને મિક્સર ચલાવવું છે પણ એ પણ બંધ, શાળાએ જવું છે ને કપડાં પર ઇસ્ત્રી પણ નથી થતી. આખું જીવન જાણે થંભી જાય, ખરું ને? વીજળીએ આપણને કેવી રીતે જકડી રાખ્યા છે. તો પછી આ વીજળીનો જાદુ છે શું? ચાલો, આ રહસ્યને ઉકેલવા માટે આપણે એક એવી વસ્તુનો ઉપયોગ કરીએ જે લગભગ આપણા બધાના ઘરમાં હોય છે, એક સાદી ટોર્ચ. હા, આ નાનકડી ટોર્ચ જ આપણને વીજળીના મોટા મોટા સિદ્ધાંતો શીખવાડી દેશે. ચાલો જોઈએ કેવી રીતે. તો આજના આપણા આ સફરમાં આપણે શું શું શીખવાના છીએ? સૌથી પહેલાં તો વીજળીની આ અદ્ભુત દુનિયામાં ડોક્યું કરીશું. પછી જાણીશું કે એનો શક્તિનો સ્ત્રોત એટલે કે વિદ્યુત કોષ શું છે. એ પછી આપણે માર્ગ અને પ્રકાશની વાત કરીશું, મતલબ કે બલ્બ કેવી રીતે ઝળકે છે. પછી આવશે સુવાહક અને અવાહક, કોણ વીજળીનો દોસ્ત છે ને કોણ દુશ્મન. અને છેલ્લે સૌથી અગત્યની વાત, સલામતી. તો તૈયાર છો ને આ જ્ઞાનની રોમાંચક સફર માટે? આપણા ઘરમાં જે પંખા ફરે છે, ટીવી ચાલે છે, એ વીજળી તો ઓહો હો સેંકડો કિલોમીટર દૂર મોટા મોટા પાવર સ્ટેશનમાંથી આવે છે. પણ આપણી ટોર્ચ, રિમોટ કે રમકડાનું શું? એમને ચલાવવા માટે તો આપણને એકદમ નાનું પોકેટ સાઇઝ પાવર સ્ટેશન જોઈએ, બરાબર ને? અને એ જ છે આપણો વિદ્યુત કોષ. તો ચાલો ટોર્ચને ખોલીને જોઈએ. આ ટોર્ચને શક્તિ ક્યાંથી મળે છે? હમ એ મળે છે વિદ્યુત કોષમાંથી. આપણે જેને સાદી ભાષામાં સેલ કહીએ છીએ ને, એ જ. આ નાનો સેલ જ આપણી ટોર્ચનું હૃદય છે, એનો પાવરહાઉસ છે. આ જે વિદ્યુત કોષ છે ને, એ ખરેખર તો એક નાનકડી કેમિકલ ફેક્ટરી જેવો છે. એની અંદર અમુક રસાયણો ભરેલા હોય છે. જ્યારે આ રસાયણો ભેગા થાય ને ત્યારે એમાંથી વિદ્યુત ઉત્પન્ન થાય છે. મતલબ કે એ રાસાયણિક શક્તિનું વિદ્યુત શક્તિમાં રૂપાંતર કરે છે. કેવો જાદુ, નહીં? હવે જરા ધ્યાનથી જોજો, દરેક સેલને બે છેડા હોય છે. દેખાય છે? એક ઉપર ધાતુની ટોપી જેવો ભાગ અને નીચે એક સપાટ ભાગ. આને એના ટર્મિનલ અથવા તો ધ્રુવ કહેવાય. ટોપીવાળો ભાગ છે ધન ધ્રુવ એટલે કે પ્લસ, અને નીચેનો સપાટ ભાગ છે ઋણ ધ્રુવ એટલે કે માઇનસ. વીજળીને વહેવા માટે આ બંને દરવાજા ખુલ્લા હોવા જરૂરી છે. યાદ રાખજો, બંને છેડા બહુ જ મહત્વના. ચાલો, આપણી પાસે પાવર સોર્સ તો આવી ગયો, પણ પ્રકાશ કોણ આપશે? હા, બરાબર, એક બલ્બ. પણ હવે અસલી સવાલ એ છે કે આ સેલ અને બલ્બને જોડીએ કઈ રીતે કે બલ્બ ઝળહળી ઉઠે? કોઈ આઈડિયા છે? બલ્બની અંદર પેલો પાતળો ગૂંચળાવાળો તાર દેખાય છે ને, એને કહેવાય ફિલામેન્ટ. આ જ છે બલ્બનો હીરો. જેવો વિદ્યુત પ્રવાહ આમાંથી પસાર થાય, એ એટલો બધો ગરમ થઈ જાય છે કે પ્રકાશ આપવા લાગે છે. અને હા, આપણે કહીએ છીએ ને કે બલ્બ ઉડી ગયો કે ફ્યુઝ થઈ ગયો, એનો મતલબ બીજું કશું નહીં, બસ આ ફિલામેન્ટ તૂટી ગયું છે.
તો હવે આપણી પાસે સેલ પણ છે અને બલ્બ પણ. હવે ખરો પડકાર એ છે કે આ બંનેને સાચી રીતે જોડવા કેવી રીતે? શું ગમે તેમ વાયર લગાવી દઈશું તો બલ્બ ચાલુ થઈ જશે, કે પછી એની કોઈ ખાસ રીત હશે? ચલો, આપણે જાતે જ કરીને જોઈએ. અહીં જુઓ, આ જ છે આખા પાઠનો સાર. ડાબી બાજુ જુઓ, વાયર જોડાયેલો નથી, રસ્તો તૂટેલો છે, એટલે પ્રકાશ પણ નથી. પણ હવે જમણી બાજુ જુઓ, જેવો જ રસ્તો પૂરો થયો, વાયર બરાબર જોડાયો, તરત જ બલ્બ પ્રકાશિત થઈ ગયો. આના પરથી એક બહુ જ મહત્વની વાત સમજાય છે. વિજ્ઞાનની ભાષામાં વીજળીના આ સંપૂર્ણ અને બંધ માર્ગને જ વિદ્યુત પરિપથ કહે છે. આ એક નિયમ પાક્કો યાદ રાખી લો. વીજળીને હંમેશા સેલના એક છેડાથી નીકળીને, બલ્બમાંથી પસાર થઈને પાછા બીજા છેડા સુધી પહોંચવા માટે એક આખો અને તૂટ્યા વગરનો રસ્તો જોઈએ. જો રસ્તો ક્યાંય પણ તૂટ્યો તો ખેલ ખતમ. પણ આપણા ઘરમાં તો આપણે વારંવાર વાયર જોડતા તોડતા નથી, તો પછી લાઇટ, પંખો ચાલુ બંધ કેવી રીતે થાય છે? અરે, એના માટે જ તો છે સ્વિચ. સ્વિચનું કામ એકદમ સરળ છે. એ એક દરવાજા જેવું છે. જ્યારે આપણે સ્વિચ ઓન કરીએ ત્યારે એ દરવાજો ખુલી જાય છે અને વીજળીનો રસ્તો બની જાય છે. અને જેવી સ્વિચ ઓફ કરીએ, દરવાજો બંધ, એટલે રસ્તો તૂટી જાય છે અને પ્રવાહ અટકી જાય છે. સિમ્પલ. આપણે જોયું કે વીજળીને વહેવા માટે વાયર જેવો રસ્તો જોઈએ. પણ શું વીજળી બધા જ પદાર્થોમાંથી પસાર થઈ શકે? શું આપણે લાકડાનો વાયર બનાવી શકીએ કે પછી પ્લાસ્ટિકનો? ચાલો, હવે એ જાણીએ કે વીજળીના દોસ્ત કોણ છે અને દુશ્મન કોણ. જુઓ, જે પદાર્થો વીજળીને પોતાનામાંથી આરામથી પસાર થવા દે એ છે સુવાહક, જેમ કે લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ જેવી બધી ધાતુઓ. અને હા, એક વાત ખાસ યાદ રાખજો, આપણું શરીર પણ વીજળીનું બહુ જ સારું સુવાહક છે, એટલે જ આપણને કરંટ લાગવાનો ભય રહે છે. બીજી બાજુ જે પદાર્થો વીજળીને અટકાવી દે એ છે અવાહક, જેમ કે રબર, પ્લાસ્ટિક, કાચ, સૂકું લાકડું. આ ચિત્ર જુઓ. અહીં બે વાયરની વચ્ચે એક ચાવી મૂકી છે અને બલ્બ ચાલુ થઈ ગયો. આવું કેમ? કારણ કે ચાવી શાની બનેલી છે? ધાતુની. અને ધાતુ વીજળીની સુવાહક છે, એટલે ચાવીએ તૂટેલા રસ્તાને જોડી દીધો અને પરિપથ પૂરો કરી દીધો. તો હવે તમને જવાબ મળ્યો કે આપણા ઘરમાં જે વાયર હોય એના પર પ્લાસ્ટિકનું કવર કેમ હોય છે, બરાબર? કારણ કે અંદરનો તાંબાનો તાર સુવાહક છે, જે વીજળીને લઈ જાય છે, અને ઉપરનું પ્લાસ્ટિકનું પડ અવાહક છે, જે વીજળીને બહાર આવતા રોકે છે અને આપણને વીજળીના આંચકાથી બચાવે છે. જોયું, સુવાહક અને અવાહક બંને કેટલા કામના છે? વિદ્યાર્થી મિત્રો, આપણે વીજળી કેવી રીતે કામ કરે છે એ બધું તો શીખ્યા, પણ હવે જે વાત કરવાની છે એ આ બધા કરતાં પણ વધારે મહત્વની છે, અને એ છે આપણી સુરક્ષા. વીજળી આપણી ખૂબ સારી મિત્ર છે, પણ જો આપણે સાવચેતી ન રાખીએ તો એ બહુ મોટી દુશ્મન પણ બની શકે છે.
અને આ વાત બધાએ પોતાના મગજમાં બરાબર બેસાડી દેવાની છે. ઘરના જે પ્લગ પોઈન્ટ હોય, જે મેઇન પાવર સપ્લાય હોય, એની સાથે ક્યારે ભૂલથી પણ કોઈ પ્રયોગ કરવાનો નથી. એ અત્યંત જોખમી છે. આપણે જે પણ શીખવા માટે પ્રયોગ કરીશું તે ફક્ત અને ફક્ત આવા નાના સેલનો ઉપયોગ કરીને જ કરીશું. સમજાયું? આપણી સુરક્ષા સૌથી પહેલાં આવે. તો આપણે જોયું કે વિદ્યુત એ વિજ્ઞાનની કેવી અદ્ભુત ભેટ છે. એણે આપણી આખી દુનિયાને રોશન કરી દીધી છે. તો ચાલો આપણે આ શક્તિનો આદર કરીએ અને હંમેશા તેનો ઉપયોગ સમજદારીપૂર્વક અને સુરક્ષિત રીતે કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, મજા આવીને વીજળીની આ દુનિયામાં? તમે બધું બરાબર સમજ્યા કે નહીં? શું તમે ચકાસવા માટે તૈયાર છો કે તમને આ પાઠ કેટલો આવડ્યો? તો ચાલો, તમારા જ્ઞાનને ટેસ્ટ કરવાનો સમય આવી ગયો છે. તો રાહ શેની જુઓ છો? અત્યારે જ અમારી વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ એક્ઝામનો ગુરુ ડોટ કોમની મુલાકાત લો. ત્યાં આ એકમની અધ્યયન નિષ્પત્તિ આધારિત સ્પેશિયલ ક્વિઝ આપેલી છે. ટેસ્ટ આપો અને તમારા જ્ઞાનનો પાવર બતાવો. All the best!